Hey YouTube family, welcome back to our new vlog. જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો અને અમે પણ મજામાં જ છીએ. અને આજે છે રક્ષાબંધન, so happy Rakshabandhan to all of you. અને આજે છે ને જવાનું છે દ્વારકા. સો દ્વારકા જવાનું છે અને દ્વારકાની બાજુમાં છે ને પહેલાં જ અમારા જે કુળદેવી છે ચંદ્રભાગા માતાજી, ત્યાં જવાનું છે દર્શન કરવા માટે. અને પછી દ્વારકા જવાનું છે અને ભડકેશ્વર જવાનું છે અને પછી ત્યાંથી રૂક્ષ્મણીજીનું જે મંદિર છે ને ત્યાં જવાનું છે. સો જોઈએ છે કે ક્યાં સુધી પહોંચાય છે. તો ચલો, અત્યારે તો છે ને પહેલાં તો રેડી થવાનું છે અને પછી આપણે ધીમે ધીમે નીકળીએ.
આમ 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 કરે હરખું આમ તો. ઓહો હો. ટીમલી તો કર. ટીમલી કેમ કરે? આ 10 20. આઈસ્ક્રીમ ખાવી.
આઈસ્ક્રીમ હોય. જોજે, તળાવ કેવું સરસ છે, કેવું મસ્તીનું છે.
દો ગેટ આવ્યો દો.
જો, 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 મંદિર આવશે હમણાં, મંદિર આવશે, મંદિર જો.
અત્યારે જ અમે જો માતાજી આવી ગયા છીએ, ચંદ્રભાગા માતાજી, અમારા જે કુળદેવી છે એના મંદિરે આવી ગયા છીએ.
હા, એની તો પણ
અને મમ્મી છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
આજે છે ને મમ્મી એકદમ સરસ એવી જો સાડી પહેરી છે.
સારી.
માતાજીનું છે.
એ સરસ.
વાવ, એ જ વાળી.
મસ્તી એ જ વાળી વજન રાખડી. હા, એ જ વાળી. કેટલું મોટું
હાથેથી પકડ તો ખરી.
પકડાય.
અત્યારે માતાજીએ દર્શન કરી અને હવે અમે લોકો જઈએ છીએ દ્વારકા. તો જો હેતાર્થને છે ને મસ્ત એવી જો એચ વાળી રાખડી હિરલે બાંધી દીધી છે અને આ છે લાઇટ વાળી, બે રાખડી બાંધી દીધી કા.
અરે સરસ. ના ના, આમાં લાઈટ થઈ. આમ લાઈટ કરતો, લાઈટ કરતો આમાં.
સરસ સરસ. લે હવે દ્વારકા જવું છે ને, દ્વારકાથી કપડાં લેવા છે? હા, બધું લેવું જ હોય કા.
આની ઉપર પાણી આવી જાય, પાણા ઉપર.
અત્યારે રૂક્ષ્મણીના મંદિરે આવ્યા છીએ. આ તે શું તે ડમરું લીધું છે? હે વાહ રે વાહ, તને મહાદેવ ગમે એટલે ડમરું લીધું. મહાદેવ, વાહ રે વાહ.
લેંગી અહીંયા પકડી રાખી મારજો.
શું જો છો? આપણે જમવા આવ્યા છીએ. શું જમવાનું છે તારે? શ્રીખંડ ખાવું જા ને.
5:30 પહોંચાય નહીં ને ભાઈ.
તો છે ને અત્યારે અમે જમવા માટે આવી ગયા છીએ લંચ. હમણાં નહીં, પછી. તો અત્યારે અમે આવી ગયા છીએ મારા નાના ફઈજી છે ને એના ઘરે. પછી રાખડી બાંધવાની છે અત્યારે. અને સવારથી છે ને અમે અમારા બધાનો બ્લોગ જ નહોતો લીધો, અમે જ્યાં જઈએ છીએ ને એ જ ક્લિપ લીધી હતી. એનું રીઝન હતું કે છે ને અમારું મોઢું એવું થઈ ગયું હતું ને તડકા અને ગરમીના હિસાબે કે આમ ફેસ લેવા જેવો હતો જ નહીં. અત્યારે કંઈક લેવા જેવું છે, કંઈક રેડી થયા છીએ એટલા માટે. અને બસ હવે એવું બધું ચાલે છે. તો છે ને હવે મસ્ત રેડી થઈ ગયા છીએ અને ફટાફટ નીચે જઈએ આપણે. અને જે રાખડી બાંધવાનો કાર્યક્રમ છે ને હમણાં ચાલુ થવાનો છે.
કમાણી અમારે સરકારે ફીકી કરી દીધી. છે. છોકરુને બાંધવો. હા, એમ ન કરાય.
આ વ્લોગનો જે એન્ડ છે ને હવે અહીંયા કરી નાખીએ છીએ અને મળીએ હવે બીજા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.